નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મળતી માહિતી મુજબ ઓલપાડ તાલુકાના ગોથાણ નજીક અમદાવાદથી મુંબઈ જતી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા છૂટો પડી ગયો હતો. બીજી તરફ બનાવની જાણ થતાં રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે અકસ્માત થયો નથી. હાલ આગળની ટ્રેનને રેલવે વિભાગ દ્વારા રવાના કરવામાં આવી હતી, જ્યારે ખામી સર્જાયેલ કોચને સ્ટેશન ખાતે નિરીક્ષણ માટે રખાયા છે. ટ્રેનમાં કયા કારણોસર ખામી સર્જાઈ તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. ટ્રેન 8.50 મિનિટે અમદાવાદથી મુંબઈ તરફથી ડબલ ડેકર ટ્રેનમાં અચાનક જ કોચ નંબર 7 અને 8 એ બંને ચાલુ ગાડીમાં અલગ થઈ ગયા હતા. એક બહેન અહીં ઊભા હતા, એમને બૂમ પાડી હતી, જેથી લોકો અહીં ભેગા થયા હતા અને આ બનાવની જાણ થઈ હતી. ધન્યવાદ.